નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ટેસ્લાના માલિક અને અમેરિકન અબજોપતિ એલોન મસ્કે ટ્રમ્પ વહીવટ છોડી દીધો છે. તેમણે ભારતીય સમય મુજબ ગુરુવારે સવારે સાડા પાંચ વાગ્યે સોશિયલ મીડિયા એક્સ ઉપર માહિતી આપી હતી. એલન મસ્કે કહ્યું હતું કે ટ્રમ્પના સલાહકાર તરીકેનો મારો સમય પૂરો થયો છે. તેમણે આ જવાબદારી માટે અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પનો પણ આભાર માન્યો. ટ્રમ્પે મસ્કને ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સીની જવાબદારી સોંપી હતી, જેનું કામ સરકારના નકામા ખર્ચને ઘટાડવાનું હતું. મસ્ક તે બિલનો વિરોધ કરી રહ્યા હતા જેને ટ્રમ્પે બિગ બ્યુટીફુલ ગણાવ્યું હતું. ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી છોડતા પહેલા મસ્કે કહ્યું હતું કે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સીનું કામ ખર્ચ ઘટાડવાનું છે અને આ બિલ તે હેતુથી વિરુદ્ધ છે. માહિતી અનુસાર, રાષ્ટ્રપતિ બન્યા પછી ટ્રમ્પે મસ્કને ફક્ત ત્રીસમી મે બે હજાર પચીસ સુધી Department of Government Efficiency chief તરીકે નિયુક્ત કર્યા હતા. એટલે કે જ્યારે મસ્કે રાજીનામું આપ્યું ત્યારે તેમનો કાર્યકાળ તેના એક દિવસ પછી જ સમાપ્ત થઈ રહ્યો હતો. વિભાગ છોડ્યા પછી શું મસ્ક હવે ટ્રમ્પને છોડી દેશે? ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી છોડતા પહેલા મસ્કે કહ્યું, મેં રાજકારણમાં જે કરવા માંગતો હતો તે કર્યું છે. હવે હું દાન નહીં કરું. ફેડરલ નોકરશાહી મારા વિચાર કરતાં વધુ ખરાબ છે. આ એક સંકેત છે કે મસ્ક રાજકારણથી દૂર રહેશે.